સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન છે કે ઘરની નજીકમાં જૈન મંદિરમાં તમારે નિયમિત દર્શનનો ક્રમ છે અને ત્યાં જે જે પ્રાર્થના કરો છો એ જ પરમ કૃપાળુદેવના ચિત્રપટ સામે ઘરમાં કરતા એટલું જ યોગ્ય કહેવાય કે નહીં? મૂળમાં તો જ્યાં ચિત્ત શાંતિ રહે, ઉત્સાહ વધે અને તે સાથે ઉલ્લાસિત પરિણામે પરમ કૃપાળુદેવમાં અને પરમ કૃપાળુદેવના વચનમાં શ્રદ્ધા વધે એવા નિમિત્તો સાધક જિજ્ઞાસુએ પકડવાના છે, એકઠા કરવાના છે. કરતા આવ્યા છીએ તે કર્યા કરવાથી બુદ્ધિને સંતોષવા સિવાય વિશેષ આત્મા સધાય નહીં. કાં તો ક્રિયા જડતા કે ઓઘે ઓઘે કરવા જેવું થાય. આવો જ એક પ્રશ્ન પૂજ્ય બ્રહ્મચારીજીને કોઈકે પૂછેલ, જે પ્રસંગ ઘણો સમાધાનકારક, શ્રદ્ધાપ્રેરક અને બોધદાયક બન્યો છે. એક ભાઈ પૂજ્ય બ્રહ્મચારીજી પાસે આવીને પૂછે છે, મારે ઘેર ઋષભદેવ અને પરમ કૃપાળુદેવના બંનેના ચિત્રપટ છે. હું રોજ સવારે પાંચ વાગે ઉઠીને ગુરુ ભક્તિ કરું છું, પછી ભગવાન ઋષભદેવના ચિત્રપટ આગળ સ્તવન વગેરે દેવભક્તિ કરું છું, એમાં કંઈ વાંધો તો નહીં ને? પૂજ્ય બ્રહ્મચારીજીએ સહજ જ જણાવ્યું, કશો ભેદ ન રાખો, એક જ છે. પરમ કૃપાળુદેવે લખ્યું છે કે વીતરાગમાં અને અમારામાં કશોય ભેદ રાખશો નહીં, આત્માની અનંત શક્તિઓ છે. પત્ર સુધા બોધામૃત ભાગ ત્રણમાં એકસો અઠ્ઠાવનમાં પત્રમાં, જૂની આવૃત્તિમાં એકસો બાવીસમાં પત્રમાં પરમ કૃપાળુદેવની ભક્તિ વિશે લખી જણાવે છે કે એક પરમ કૃપાળુદેવ પ્રત્યે જેટલી ભક્તિ થશે તેટલી આત્મહિતકારી છે. એકને ભજ્યાથી સર્વસિદ્ધ ભગવાન અને વર્તમાન અરિહંત ભગવાન પણ આવી ગયા, તેઓની ભક્તિ પણ થાય જ છે એમ પૂજ્ય પ્રભુશ્રીજી પાસેથી વારંવાર આપણે સાંભળ્યું છે. પ્રભુશ્રીજી કહેતા, પરમ કૃપાળુદેવની ભક્તિ કરતા તીર્થંકર કેવળી બધા આવી જ ગયા. આ કંઈ તીર્થંકરની વાણી છે, આ કંઈ ગણધરની વાણી છે, એમાં બધુંય છે એમ પણ તેઓ કહેતા. તેઓ કહેતા, પરમ કૃપાળુદેવે મને બધેથી મીંડું મુકાયું કે તમે ક્યાંય જશો નહીં, બધા તમારી પાસે આવશે. આ વાણી તો જે જાણે તે જાણે અને જાણે તે માણે એમ તેઓ કહેતા. આગળ કહેતા, મોટા પુસ્તકો ભગવતી જેવા હોય પણ તે કરતાંય આ શ્રીમદ્ રાજચંદ્ર પુસ્તક મોટું સિદ્ધાંતના સાર જેવું છે. ઉપદેશામૃત પાનું બસો છત્રીસ. તે વચનોનું અલૌકિક મહાત્મ્ય સમજી ન સમજાય તો પણ પ્રતીતિ રાખી વિચારમાં લેશો જી એમ બોધતા. સામાન્ય કરી નાખવાથી ભૂંડું થયું છે. ટૂંકામાં કહું તો વાત છે માન્યાની, માનીશ? તો કહે હા, તો જ્યાં કામ થઈ ગયું બીજું હવે ન જો એમ તેઓ બોધમાં જણાવતા. મુનિ અમારામાં ને વીતરાગમાં ભેદ ગણશો નહીં. અમદાવાદ ક્ષેત્રે આગાખાનના બંગલે પરમ કૃપાળુદેવે પ્રભુશ્રીજી અને મુનિ દેવકરણજીને સ્પષ્ટ પ્રકાશ્યો, કહેલ હવે એક વીતરાગતા સિવાય બીજું કોઈ વેદન નથી.
ફરી મળીએ કે ન મળીએ, સમાગમ થાય કે ન થાય, એટલું ધ્યાનમાં રાખજો કે અમારામાં અને મહાવીર દેવમાં કંઈ ફરક નથી, ફરક માત્ર આ પહેરણનો છે. વઢવાણ ક્ષેત્રે ખંભાતના લલ્લુ ઝવેર અને ભાઈ નગીનદાસને પરમ કૃપાળુદેવે આ મુજબ પ્રકાશ્યું હતું. આ બધા પ્રસંગો કરતાં પણ વધુ સ્પષ્ટ અને બળવાન ઈડર ક્ષેત્રે સમાગમના પાંચમા દિવસે સંવંત ઓગણીસો પંચાવનમાં મુનિઓ પ્રત્યે કૃપાળુદેવે પ્રકાશેલ કે આ સિદ્ધ શિલા કે જેના પર પોતે બિરાજમાન છે તે અને આ સિદ્ધ પોતા તરફ અંગુલી નિર્દેશ કરીને. પ્રભુશ્રીજીનો આજીજીભર્યો પત્ર મળતા પરમ કૃપાળુદેવ તેના જવાબ રૂપે છ પદનો પત્ર વચનામૃત ચારસો ત્રાણું લખે છે અને ત્યારબાદ કૃપાળુદેવ સુરત પધાર્યા ત્યારે સ્વયં તે પત્ર તેમને સમજાવે છે. મુખપાઠ કરવાની આજ્ઞા પણ કરી અને વારંવાર તે પત્ર વિચારવા ભલામણ કરી. પત્ર જલ્દી જ પાકો થઈ ગયો. પૂજ્ય પ્રભુશ્રીજી કૃપાળુદેવને પત્રમાં લખે છે, તમારા દર્શન તુલ્ય પત્ર આ છ પદની દેશના મુખપાઠ કરી છે. આ દેશના એ તો ભગવાન તીર્થંકર કે કેવળીની વાણી. પ્રભુજી પાસે આગમ તો હતા જ, આગમવાણી તો હતી જ. અહેસાસ આવ્યો આ દેશના લાગુ પડશે અને લાગુ પડી પણ ખરી. પોતાના છેલ્લા વર્ષોમાં પ્રભુજી આ પત્ર વિશે કહેતા કે આ જ પત્રથી અમારી વિપરીત માન્યતાઓ દૂર થઈ. અમને ન રહેવા દીધા ઢૂંઢિયામાં, ન રાખ્યા તપ્પામાં, ન પેસવા દીધા વેદાંતમાં કે ન પેસવા દીધા કોઈ મત મતાંતરમાં, માત્ર એક આત્મા ઉપર ઊભા રાખ્યા. વળી કહેતા કે આ પત્ર ચમત્કારી છે, સમ્યકત્વ પ્રાપ્ત થાય તેવી વિચારણા ઉત્પન્ન કરાવે તેવો અદ્ભુત પત્ર છે. મુખપાઠે કરી વારંવાર વિચારવા યોગ્ય છે. આમ પણ બોધમાં જણાવતા કે છ પદનો પત્ર અમૃતવાણી છે, લબ્ધિ વાક્ય જેવો છે. છ માસ સુધી ફેરવે તો પ્રભુ કંઈનું કંઈ થઈ જાય, સંકિતનું કારણ છે. પૂજ્ય શ્રી સૌભાગભાઈનો કૃપાળુદેવ પરનો પત્ર સંવંત ઓગણીસો બાવનના પહેલા જેઠ સુદ પૂનમ મંગળવારના રોજ લખ્યો, તે પણ ગહન માર્મિક બોધ પ્રકાશે છે. સંબોધનમાં પરમાત્મા દેવ સાહેબ શ્રી લખીને આગળ લખે છે કે આ જીવ અનંતકાળથી રખડે છે. અનંતકાળની જીવને ગાંઠ પડી ગઈ છે કે વર્તમાન કાળના જ્ઞાનીનું માનવું નહીં અને પૂર્વે થઈ ગયેલા જ્ઞાનીને માનવા, અને તેને લીધે આ સંસારમાં જીવ પરિભ્રમણ કરે છે. અને જ્યાં સુધી આવીને આવી બુદ્ધિ રહેશે ત્યાં સુધી જન્મ મરણ છૂટશે નહીં. આગળ લખે છે, વળી જેટલા જ્ઞાની પુરુષો થઈ ગયા છે તે બધાએ કહ્યું છે કે પ્રગટ જ્ઞાની સિવાય જીવનું કલ્યાણ થશે નહીં. તે જાણતા છતાં સંસારી જીવની આંખ ઉઘડતી નથી. પૂર્વે થઈ ગયેલ જ્ઞાની પુરુષો પોકારી પોકારીને કહી ગયા છે કે ગમે તો આજે, ગમે તો સો ભવે, ગમે તો અનંત ભવે, જ્યારે પ્રગટ જ્ઞાની સમીપ થશો ત્યારે તમારું જન્મ મરણ મટશે.
આત્મા કે ધર્મ જાણવા માટે શાસ્ત્રની અનેક જાતની વાતો સાંભળી તેમાં ભૂલ કરશો નહીં. અને તમારે જન્મ મરણ છોડવા હોય તો આ અવસર છે. આ ફરી ફરી આવો અવસર આવશે નહીં. આવો સુગમ ઉપાય બીજો કોઈ નથી. બધાય જ્ઞાની પુરુષો આ મુજબ પ્રગટ કહી ગયા છે તેમ આ પત્રમાં લખે છે. પૂજ્ય શ્રી અંબાલાલભાઈએ શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રની ગાથાઓનો અર્થ કરેલા છે, જે તેઓના હસ્તાક્ષરમાં પણ લખેલા મળેલા છે. પરમ કૃપાળુદેવને તપાસ અર્થે પણ મોકલાવેલ. તેઓને પરમ કૃપાળુદેવ પર કેવી શ્રદ્ધા હતી તે તેઓએ કરેલ શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રની ગાથા અગિયારના અર્થમાં પ્રગટ જણાય છે. પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં, પરોક્ષ જીન ઉપકાર, એવો લક્ષ્ય થયા વિના ઉગેના આત્મવિચાર. શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રની ગાથા અગિયારમી અર્થઘટન કરે છે કે પૂર્વે ઋષભાદિ જીન થયા છે તે વર્તમાને પરોક્ષ છે. તેઓના વચનનો આશય જે પોતાની કલ્પના અનુસાર સમજે તેને શાસ્ત્રો રોકી શકે નહીં. અને જીનનું સ્વરૂપ કલ્પિત જેવું પોતાને સમજાય છે અથવા જીનના બાહ્યપણામાં જીનની માન્યતા થાય છે. એકાંત દ્રષ્ટિ અથવા તો ઉન્મત્તતા આદિ માત્ર પ્રત્યક્ષ સદગુરુ જ રોકી શકે. જીનનું અને આત્માનું યથાર્થ સ્વરૂપ પણ સદગુરુ સમજાવી શકે અને શુદ્ધાત્મ પદને વિશે સ્થિતિ પણ કરાવે. માટે પરોક્ષ એવા જે જીન તે કરતાં પણ પ્રત્યક્ષ સદગુરુનો એટલે પરમ કૃપાળુદેવનો ઉપકાર મોટો છે. પૂર્વે જીન પ્રત્યક્ષ મળ્યા ત્યાં પણ પરોક્ષ જીનની આસ્થા રાખી, તેથી આ જીવને ઉપકાર થયો નહીં. તેવું જ અત્યારે પણ કરી રહ્યો છે. જેમ પ્રત્યક્ષ સરોવરનું જળ છોડી દઈ કોઈ ઠેકાણે પૂર્વે મહાસાગર હતો તેનું વર્ણન કર્યા કરે તે તૃષાતુર રહે, તે મુજબ જે પ્રત્યક્ષ સદગુરુને યોગે પરોક્ષ જીન પ્રત્યે આગ્રહ કરે તે આત્મભ્રાંતિયુક્ત રહે. આ ઠેકાણે જીનનું કાંઈ ન્યૂનપણું કહેવાનો હેતુ નથી. અહીં જે પ્રત્યક્ષ સદગુરુને નહીં આરાધવારૂપ માન વર્તે છે તે જ આત્માર્થને રોકનાર છે અને તે જ આ ગાથાનો મર્મ છે. આગળ લખે છે, ષષ્ઠી શતકમાં ગુરુને શિષ્ય પૂછ્યું, હે ભગવાન, તીર્થંકર જેવા બીજા કોઈ ઉપકારી હશે? ગુરુએ ઉત્તર આપ્યો કે દશ વૈકાલિક સૂત્રમાં એમ કહ્યું છે કે કોઈ મુમુક્ષુ સદગુરુના ઉપદેશથી કેવળ જ્ઞાન પામે અને સદગુરુ હજી છદ્મસ્થપણે હોય તો પણ તે કેવળી સદગુરુનો વિનય વંદન આદિ કરે, કેમ કે તેને મહત ઉપકાર વિધાય છે. જે કેવળી ભગવાન તીર્થંકરને વંદન ન કરે અથવા તો એક કેવળી બીજા કેવળીને વંદન ન કરે તે કેવળી પણ છદ્મસ્થ પણ ઉપકારી એવા પોતાના સદગુરુનો વિનય નમસ્કાર કરે. કૃપાળુદેવનું આ મહાત્મ્ય છે. અગાસ આશ્રમમાં બનેલો પ્રસંગ છે. એક વખત પરમ કૃપાળુદેવના દીકરી જવલબેન અને તેમના પરિવારના સભ્યો વગેરે અગાસ આશ્રમમાં આવેલા. બ્રહ્મચારીજીને પ્રશ્ન પૂછ્યો કે પરમ કૃપાળુદેવના થઈ ગયા બાદ પચાસ વર્ષે ધર્મની ઉન્નતિ હવે કોણ કરનાર છે અને પરમ કૃપાળુદેવને પ્રગટમાં લાવનાર કોણ છે? પૂજ્ય બ્રહ્મચારીજીએ જણાવ્યું કે જે પરમ કૃપાળુદેવને ઈશ્વર તુલ્ય માની તેમની ભક્તિમાં જોડાયા તે બાકીના બધા તો તેમને પ્રગટમાં લાવનાર ના કહેવાય પણ ઢાંકનાર કહેવાય.
પરમ કૃપાળુદેવનું હૃદય શું હતું તે જે જાણે તે જ તેમને પ્રગટમાં લાવી શકે તેમ છે. આગળ કહ્યું, તેમનું હૃદય સહેજે ક્યાં સમજાય તેમ છે. વચનામૃત બસો ચોપનમાં કહ્યું તે મુજબ સત્પુરુષમાં જ પરમેશ્વર બુદ્ધિ એને જ્ઞાનીઓએ પરમ ધર્મ કહ્યો છે. અને વચનામૃત બસો ત્રેવીસમાં કહ્યું છે કે જ્ઞાની પુરુષ અને પરમાત્મામાં અંતર જ નથી, અને જે કોઈ અંતર માને છે તેને માર્ગની પ્રાપ્તિ પરમ વિકટ છે. જ્ઞાની તો પરમાત્મા જ છે અને તેના ઓળખાણ વિના પરમાત્માની પ્રાપ્તિ થઈ નથી. માટે સર્વ પ્રકારે ભક્તિ કરવા યોગ્ય એવી દેહધારી દિવ્ય મૂર્તિ જ્ઞાનીરૂપ પરમાત્માનીને નમસ્કારાદિ ભક્તિથી માંડી પરાભક્તિના અંત સુધી એક લય આરાધવી એવો શાસ્ત્ર લક્ષ્ય છે. પરમાત્મા દેહધારી રૂપે થયો છે એમ જ જ્ઞાની પુરુષ પ્રત્યે જીવને બુદ્ધિ થઈ ભક્તિ ઉગે છે અને તે ભક્તિ ક્રમે કરી પરાભક્તિરૂપ હોય છે. જેને પરમાત્માનો સાક્ષાત્કાર થયો છે એવો દેહધારી પરમાત્મા તે પરાભક્તિનું પરમ કારણ છે. વચનામૃત એકસો અઠ્ઠાવનમાં કૃપાળુદેવ લખે છે, શ્રીમાન પુરુષોત્તમ, શ્રી સદગુરુ અને સંત એ વિશે અમને ભેદ બુદ્ધિ છે જ નહીં, ત્રણેય એકરૂપ જ છે. વચનામૃત બસો તેરમાં પ્રકાશ્યું, હે પુરુષ પુરાણ, અમે તારામાં ને સત્પુરુષમાં કંઈ ભેદ હોય એમ સમજતા નથી. તારા કરતાં અમને તો સત્પુરુષ જ વિશેષ લાગે છે, કારણ કે તું પણ તેને આધીન જ રહ્યો છે અને અમે સત્પુરુષને ઓળખ્યા વિના તને ઓળખી શકાય નહીં. એ જ તારું દુર્ઘટપણું અમને સત્પુરુષ પ્રત્યે પ્રેમ ઉપજાવે છે, કારણ કે તું વશ છતાં પણ તેઓ ઉન્મત્ત નથી અને તારાથી પણ સરળ છે. માટે હવે તું કહે તેમ કરીએ. હે નાથ, આગળ લખે છે, તારે ખોટું ન લગાડવું કે અમે તારા કરતાં પણ સત્પુરુષને વિશેષ તવીએ છીએ. દાન મોટું કે દાતા? જેનો પ્રત્યુપકાર ન થઈ શકે એવો પરમાત્મા ભાવ તે તો દેહધારી ગુરુ ભગવાને જ આપ્યો. સ્વરૂપ તો સદગુરુ ભગવંતે જ સમજાવ્યું અને તેથી જ જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત, સમજાયું તે પદ નમો શ્રી સદગુરુ ભગવંત. જૈન જૈનેતરમાં આ જ બોધ છે. ગુરુ કારીગર સારીખા ટાકી વચન વિચાર, પથ્થર સે પ્રતિમા કરે પૂજા લહે અપા. સંત હરિગુરુ એક હે ભિન્ન કહો મત કોઈ, કહે પ્રીતમ સદગુરુ મિલે તાકુ માલુમ હોય. એ તો પૂજ્ય બ્રહ્મચારીજીને પ્રભુશ્રીજી મળ્યા અને બ્રહ્મચારીજીને પરમ કુવાદમાં પરમાત્મા બુદ્ધિ થઈ. દરખત સે ફળ ગીર પડ્યા બુજીને મન કી પ્યાસ, ગુરુ મેલી ગોવિંદ ભજે મીટે ન ગર્ભાવાસ. સદગુરુ શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પદ સેવાથી શુદ્ધ જ્ઞાન થશે, અવર ઉપાસન કોટી કરો પણ શ્રી હરિથી નહીં હેત થશે. કહે છે ગુરુમયમાં ગોવિંદથી ઉર્મા ઘણો અધિક, પ્રભુ તો પેદા કરણ તારણ ગુરુના વિક. ગુરુ ગોવિંદથી અધિક છે, શાંત ચિત્ત કરી જોઈ, કહે પ્રીતમ કરુણા કરે, આવાગમન નહીં હોય. સુંદરદાસ કહે છે પરમેશ્વર ઓર પરમ ગુરુ દોનો એક સમાન, સુંદર કહત વિશેષ પદ ગુરુ તે પાવે જ્ઞાન.
કબીર કહે છે, ગુરુબિન માલા ફેરતે, ગુરુબિન દેતે દાન, ગુરુબિન સબ નિષ્ફળ ગયા, પૂછો વેદ પુરાણ. સદગુરુ પદ મેં સમાત હૈ અરહત આદિ પદ સર્વ, તાતે સદગુરુ ચરણ કો ઉપાસો તજી ગર્વ. કેમ કે સમકિત થાય બાદ જ કેવળ જ્ઞાન નિપજે. તેથી સમકિત એ તો કેવળ જ્ઞાનની માતા છે અને સમકિત તો ગુરુ દ્વારા જ થશે, માટે સદગુરુ તો તેના પણ જનક થયા. માટે સદગુરુમાં કેવળ જ્ઞાન, જ્ઞાની, કેવળી, તીર્થંકર બધા સમાયા. ટૂંકમાં જંગમ મૂર્તિ મુખ્ય હૈ, સ્થાવર ગૌણ પ્રધાન. સ્વઅનુભવી સત્પુરુષ કે પ્રવચન જાણ. શ્રીમાન પુરુષોત્તમ, શ્રી સદગુરુ અને સંત એ વિશે અમને ભેદ બુદ્ધિ છે જ નહીં, ત્રણે એકરૂપ જ છે. વચનામૃત એકસો અઠ્ઠાવન. સદગુરુ સંત સ્વરૂપ તું જ એ દ્રઢતા કરી દે જ. રોજ બોલીએ છીએ પણ સમજાવણ ઉપકાર શું? અને સમજે જીન સ્વરૂપ. પ્રથમ નમો ગુરુ રાજનો, પ્રથમ નમો ગુરુ રાજને, તેનો અર્થ પણ આ જ છે. પૂજ્ય મગન બાપા કહેતા કે સત્પુરુષમાં પરમેશ્વર બુદ્ધિ તેને પરમ ધર્મ કયો છે. અહીં આપણે તો તદ્દન સહેલું પરમાત્મામાં પરમાત્મા બુદ્ધિ કરવાની છે, તો પણ જીવને ઘા વાગે છે. ઓક સંજ્ઞા, સંપ્રદાયની સંજ્ઞા અને અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશ વચમાં આવે છે. આત્માર્થી માટે મોટી જવાબદારી છે. જેને પરમ કૃપાળુદેવની માન્યતા થઈ તેને તો એમ થાય કે હું જ્યાં જ્યાં જાઉં ત્યાં કૃપાળુદેવનો ડંકો વગાડું. અપૂર્વ અવસર એવો ક્યારે આવશે? સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.